અને મારો આઈફોન ને પણ પલારી છે. ચાલુ વરસાદમાં હવે અત્યારે એમનો માટો માટો મારવા નીકળે છે. આવે જો ભાઈ આપણા વેગો ભાઈ ગાડી છે ને ગાંગા કરે છે ભાઈ. પાણીની માત્રા ભાઈ ફૂલ વધી ગઈ, જો તમને દેખાય સામેથી બહુ વધારે જ થઈ છે. હેલો ટીમ, અમને કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં રહેજો મિત્રો. તો ભાઈ અત્યારે છે ને આના કામ છે આપણે થોડોક બહાર જઈએ છીએ. અને આજે કાલ આખી રાત વરસાદ હતો, તમને લોકોને મારે કાલ વિડીયોમાં દેખાડ્યું હતું કે ભાઈ વરસાદ છે બહુ. તો ભાઈ આખી રાત કન્ટિન્યુઅસલી ફૂલ વરસાદ હતો, એના કારણે ભાઈ આપણો ડેમ ઓવરફ્લો થઈ ગયો, ડેમ પણ આખો છલકાઈ ગયો. એટલે નદીની અંદર નદીની અંદર સારું ભાઈ પાણી આવે છે. આમ બે કાંઠે જાતી એ ટાઈપનું તમે કહો ને તો એ ટાઈપનું જાય છે અત્યારે ભાઈ. તો ભાઈ ડેમે નથી જતા ભાઈ, સામે ડેમનો રસ્તો છે. ડેમનો રસ્તો પણ હમણાં આવશે ભાઈ. આ તો હર્ષિલાની છાશ લેવા માટે જાઉં છું ભાઈ ગામની બરોબર. આ છે ભાઈ સી છે ભાઈ ડેમનો રસ્તો, સામે જવાનું છે ડેમનો રસ્તો. જો એ બાજુ જવા ડેમનો રસ્તો, આ લખ્યો ડેમ, વડિયા સરોવર ડેમ ભાઈ. એને કારણે ભાઈ રેલના પાટા નથી દેખાતા, બાકી દેખાય એમ છે. દેખાય તો તમને દેખાડશું, બાકી નહીં દેખાડી. બાકી અમને જોઈ લેજો તમે. પાણીની માત્રા ભાઈ ફૂલ વધી ગઈ, જો તમને દેખાય સામેથી બહુ વધારે જ થઈ છે. વરસાદ તો ભાઈ કન્ટિન્યુઅસલી ચાલુ ને ચાલુ કરી નાખ્યું તો એક નંબર ભાઈ ફીચર થઈ ગયું ભાઈ મસ્તનો. ને છે ને વરસાદનો અંધારો જો તમે ખાલી જોરદાર અંધારું થયું છે કાલનો. આ વરસાદ આપણે કન્ટિન્યુ ચાલુ જ છે. તે ગામમાં જઈશ કંઈક વસ્તુ ખાવા માટે લેવા. મિત્રો બીજો દિવસ થઈ ગયો સતત વરસાદના કારણે આજે પણ આપણે રજા જ છે. હવે જાઉં છું બહાર. હું ગાડી છે ને ગાંગા કરે છે ભાઈ આપણે હરખાઈ ના ભાઈ. આજે જો બેઠા છે અસલી અહીંયા રજા છે તો ભાઈ સીટુડી સીટુ બસ. એ તો હજી તમને કહેતો હતો ને કે હું વહેલો આવી ગયો, સારું છું. હજી તો હું આવ્યો ને ત્યાં તો વરસાદ કન્ટિન્યુઅસલી ચાલુ, જો દેખાય. હમણાં તો ભાઈ બે દીધી છે ને મારું વ્લોગિંગ છે ને અહીંયા જ ચાલુ થઈ છે, અહીંયા અહીંયા જ વ્લોગ ચાલુ થઈ છે. એનું કારણ એ જ છે ભાઈ વરસાદ છે તો ભાઈ ક્યાંય જઈ શકતા નથી ભાઈ. કોરોના જેવી સ્થિતિ થઈ ગઈ ભાઈ, ઘરમાં ને ઘરમાં. હજી તો નાઈને બહાર નીકળો ત્યાં ચાલુ ભાઈ. ઉપરથી તમને લોકોને દેખાડે પણ ઉપરથી નહીં દેખાડી ઉપર. જો બેઠી જો અંદર દેખાય તમને સીટુડી. આ વરસાદમાં ક્યાં જવું જોઈએ તો ધીમો ધીમો પલાળી, પણ નવા વરસાદમાં ભાઈ ગમે જાય તો ભાઈ ભીના થઈ જ જવાના છે. એટલે ભાઈ બહાર ક્યાંય જવું નથી. જો તો હમણાં બહાર જાત ને કે વ્લોગ જ બેન નહોતી, બહાર જઈને વ્લોગ બનાવી આવત, તમને લોકો નવું દેખાડત. પણ કેમ જવું યાર, મહેમાન જ આવી ગયા ભાઈ, વરસાદ જ આવી ગયો યાર ઉપર. હવે તમને દેખાડું કેવું છે યાર ઉપર છે. થોડોક વરસાદ ધીમો થયો ને એટલે હું મિત્રો બે ત્રણ દિવસથી છે ને સતત હરખાઈનો વરસાદ આવે છે, હારી પટનો વરસાદ આવે છે. હું તમને બધી કોણનો એક પેલા સિનેમેટિક દીધો, પછી કંઈક.
બધી રખાનું વાતાવરણ છે ભાઈ, વરસાદ જેવું ફૂલ છે. જો આમ પણ વધારે વરસાદ ચડ્યો છે, ઓલી બાજુ પણ વરસાદ જો પડે, ત્યાં પણ, આમ પણ ને આમ બહુ વધારે છે ભાઈ રાજકોટ બાજુ. તો અરખાઈનો વરસાદ છે ભાઈ. ત્રણ ચાર દિવસથી ભાઈ ક્યાંય જવાનું નથી. બે દિવસ તો ફૂલ રેકડી બંધ છે ભાઈ. કાલે શુક્રવાર હતો, શુક્રવારે રેકડી બંધ હતી, ગુરુવારે બંધ કરીને આવી ગયો એટલે વરસાદ હતો ભાઈ. તો એ તો ગયો, મારી પાસે પેન્ડિંગમાં વિડીયો પડ્યા હતા એટલે ભાઈ તમને દઈ ગયો. બાકી જો વિડીયો ઉતારવા ક્યાંય નથી જઈએ ગાય ભાઈ, આવા વાતાવરણમાં ક્યાંય જવાય એમ છે નહીં ભાઈ વિડીયો ઉતારવા. ઘરમાં ને ઘરમાં જ છીએ ભાઈ આપણે કાલના. ચાલુ વરસાદમાં હવે અત્યારે એમનો માટો માટો મારવા નીકળે છે. ઘોડે આ પીડા બે ત્રણ છે, સોરી ત્રણ ત્રણ ઘોડિયું. ચાલુ વરસાદ એમનો માટો બાટો નીકળવા નીકળે છે કે જોતા આવીએ હું છે હું નહીં. ગરબીની પ્લાનિંગ ગરબી બે બે ટકાને નાખવાની છે. ને આવ્યા ત્યારે ઓછો હતો વરસાદ, હતો જ નહીં હતો કા ને અત્યારે ચાલુ થઈ ગયો. હા ત્યારે ભાઈ નતો ને અત્યારે આવી ગયો. હાલો ભાઈ આઈ આવે જો ભાઈ આપણા ભેગો ભાઈ અગેરા. આખું વડિયાનો જૂનોડો એરિયો હોય ને અહીંયા અત્યારે વરસાદ હતો ને એક નંબર સીન આવે. ચાલુ વરસાદમાં રખડી છે ને મારો આઈફોન ને પણ પલારી છે મુસ્તુફા સુમરા જોડે. તો મિત્રો આજે તમને બહુ વધારે કાંઈ વસ્તુ દેખાડી નથી કે ભાઈ આજે તો આખો વ્લોગ પાણી ને વરસાદ ઉપર જ થયો છે ભાઈ. કદાચ ભાઈ ત્રણ દીથી સતત વરસાદ છે ભાઈ ને ડેમના પાટિયા પણ છોડ્યા તો એ તમને લોકોને દેખાડ્યો. તો કાલે ભાઈ કંઈક નવું કરશું ને આજનો વિડીયો ગમે વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયો અંદર, ત્યાં સુધી બાય.